નવસારી જિલ્લાના એવા કેટલાક વિસ્તારો છે જ્યાં વન્ય પ્રાણી દીપડાથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. ત્યારે જે અગાઉ પણ બે થી ત્રણ મહિના પહેલા જે એવા નવસારીના વાંસદા વિસ્તારમાં જે યુવાથી લઈને વૃદ્ધ સુધીના લોકો પર જ્યારે પાંચ લોકો પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો વન્ય પ્રાણી દીપડાનો. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોળિયા. જે નવસારી વિસ્તારની વાત કરવામાં આવે તો દીપડાના વારંવાર જે માનવીઓ પર જ્યારે જીવલેણ હુમલા કરવાના કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે ગતરોજ એક બીજો કિસ્સો સામે આવ્યો છે જે વાંસદાના ધાકમાળ ગામના સાત વર્ષના જે બાળક છે એમની પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. ત્યારે ફરીવાર લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. ત્યારે લોકોની માંગ પણ ઉઠી છે કે જે આ દીપડા છે એને ક્યાં સુધીમાં અને ક્યારે પકડવામાં આવશે. અગાઉ પણ જ્યારે પાંચ હુમલાઓ થયા હતા ત્યારે વન વિભાગની ટીમે એવી ટીમ બનાવીને દીપડાને પાંજરે પૂરવાની જ્યારે તજવીજ હાથ ધરવામાં આવી હતી તેમાં વન વિભાગ સફળ પણ થયું હતું. ત્યારે હવે જ્યારે ગતરોજ બીજો કિસ્સો આવ્યો છે જે સાત વર્ષના બાળક પર જ્યારે જીવલેણ હુમલો કરવામાં આવ્યો, હવે ફરીવાર જ્યારે ડરનો માહોલ પેદા થયો છે, લોકોની માંગ ઉઠી છે કે હવે ફરીવાર આ દીપડાને ક્યારે પાંજરે પૂરવામાં આવશે. ત્યારે જે વાંસદાના ધાકમાળ ગામના જે બાળક છે એમને સારવાર અર્થે જ્યારે વાંસદાની ખાનગી હોસ્પિટલ શ્રી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, ત્યારે એ સમગ્ર દ્રશ્ય જોઈએ, જે બાળક પર જે હુમલો કરવામાં આવ્યો હતો દીપડા દ્વારા એ સમગ્ર દ્રશ્ય જોઈએ અને જે ફોરેસ્ટ વિભાગના જે આરએફઓ છે એમણે પણ શું કીધું એ દ્રશ્ય જોઈએ.
જવા લાગે.
એક ઘોસ પીસ આપજે દોસ્તાર.
મારા છોકરાને તમે જોયું
કાપી કાપી પણ.
એવું કરવું જ પડે. મરી જવાનું, મરી જવાનું. તો તમારા હાથમાં કઈ હોય ને તો મારી પણ નહીં.
તો દીપડો તો બહુ મોટો નહીં મળે, એકાદ વર્ષનો જ હશે, નાનું ને નાનું જ.
હા, એક કરોડ.
એની તાકાત કેટલી ને આપણી તાકાત કેટલી.
આ તો એ પૂરીનો આ તો એની જગ્યા પર જ એટલે.
સંજય દોસ્તાર, અહીંયા આવે. તે પટકલો ને એને મારી દીધો એમ કરીને.
એમાં બીજું બે એક એટલે એમ ભાગીએ.
આજ રોજ તારીખ છવ્વીસ એક બે હજાર પચીસના રોજ મોજે વાંસદા તાલુકાના ધાકમાળ ગામે આરવ રાજેન્દ્ર મહાકાળ નામના સાત વર્ષના બાળક પોતાના ઘરે આંગણામાં રમી રહેલ હતો, ત્યારે વન્ય પ્રાણી દીપડા દ્વારા તેમના ઉપર હુમલો કરવામાં આવેલ અને તેને ગળાના ભાગે અને હાથના ભાગે સામાન્ય ઈજા થયેલ છે, જેને વાંસદા ખાતે ડૉક્ટર લોચન શાસ્ત્રી સાહેબને તે લાવેલ અને પ્રાથમિક સારવારની કામગીરી કરવામાં આવેલ છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.